જંબુસર તાલુકાના ડાભા ગામે જુમા મસ્જિદની બાજુમાં આવેલ પાણીની ટાંકી જે જર્જરિત હાલતમાં હોય અને તેના લીધે કોઈ દુર્ઘટના સર્જાય તેવી સંભાવના રહેલ હોય, તેને તાકીદે જમીન દોસ્ત કરવા ડાભા ગ્રામ પંચાયત દ્વારા તજવીજ હાથ ધરાઈ હતી. તેના ભાગરૂપે આજરોજ સવારે 10 કલાકે ટાંકી ઉતારનાર માણસો દ્વારા જર્જરિત ટાંકીને નીચે જમીન દોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જર્જરિત ટાંકી જમીન દોસ્ત કરતા તેનો કાટમાળ નજીકમાં આવેલ સરપંચના ભત્રીજાની બે દુકાનો પર પડતા બંને દુકાનોને નુકસાન થયું હતું. આ બે દુકાનો પૈકી એક દુકાનમાં પ્રોવિઝન સ્ટોર ચાલતો હતો, તેમાં રહેલ સામાન તથા ફ્રીજ, સોડા મશીને બીજી બીજી દુકાનમાં કાર્યરત અનાજ દળવાની ઘંટીને નુકસાન થતાં સરપંચ પરિવારને લાખોનું નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. હસતા મુખે નુકસાન સ્વીકારી સરપંચ પરિવારે કોઈ મોટી દુર્ઘટના ડાભા ગામના ગ્રામજનો સાથે ના બની એ મહત્ત્વનું છે તેમ જણાવ્યું હતું અને આ ટાંકી જમીનદોસ્ત થવાનો વિડીયો સામે આવ્યો હતો.